શૈલ શ્રંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. એ હા દવે હા. એ લોચન કઈ લાલ લાલ ચંદન કી કોરી ભાલ કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાજે. તો મંડલ કી કંઠમાલ વિહિસત હૃદય કુશાલ ફટિક જાલ રુદ્રમાલ અર્ધ જાલ રાચે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સર સુસાજ ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. તાંગ હાથી લાંગ ધાથી લાંગ ધીધી કાઢ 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 ધીલાંગ તાંગ ધીધી કાઢ ધીધી કાઢ ધીલાંગ બાજત મૃદંગ મધુર વિષ્ણુ કમર બાંધે. એ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ બમ ડમરુ બાજ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ જાગો જાગો હવે ત્રિપુરારી જટાળા જોગંદર. એ જાગો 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 હવે ત્રિપુરારી જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય શિવાય.
તમે પશુપતિ કેવાના છો, મૂંગા પશુથી કેમ રીસાણા છો? તારી નંદી પર યસુવારી, તારી નંદી પર યસુવારી, જટાળા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય. એ હા ભાઈ હા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નમામિ સમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. નિરાકાર મોકાર મૂલમ તુરિયમ ગિરાજ્ઞાન ગોતીતમ મીશમ ગિરીશમ. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ ન તો હમ, ગુણાગાર સંસાર પારમ ન તો હમ. ગગની શંખ ગાવે એ જગ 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 તગ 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 તૈ દાટ તમ કડ તગ નિરાટ લલિત નાટ લાવે.
દૌલત બત હત ગોથલીન બત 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 સતકરબીન ગત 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 શેષકીન ભૂત નવીન જાવે. એ હરિ હદ યદ હેર હેર વિકસત સુર બેર બેર પર ગટ ગટ પેર પેર નટવર નાચે, પર ગટ ગટ પેર પેર નટવર નાચે. એ હું ગમણાઈ ઓરડા વાલી, ભજા તુને ભેળી વાલી. પણ મને દીકરીની અહીંથી ફરમાઈશ હતી એટલે છેલ્લી વાત લઈ લો આયા. દીકરી એટલે શું? નવરાત્રી આવે છે એટલે પ્રસંગ કહું. એક બાર તેર વર્ષની દીકરી માથે ગરબો મૂકેલો, ડાબા હાથમાં પોતાના બે વર્ષના ભાઈને તેડેલો. ખાલી બે વર્ષની ભાઈની ઉંમર અને દીકરી સૌરાષ્ટ્રની બગસરામાં બનેલી આ સત્ય ઘટના. ચૌદ પંદર વર્ષની દીકરી ગરબો લઈ અને ફરે છે. માથે નવરાત્રીનો ગરબો હતો, પોતાના ડાબા હાથમાં પોતાના બે વર્ષના ભાઈને તેડેલો. બગસરાની બજારમાં ધીરે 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 દવે સાહેબ દીકરી નીકળે છે. એમાં એક વેપારી, એક શેઠિયો માણસ દુકાનમાં બધું જોવે છે, આ દીકરી નીકળી, પણ ભાઈને તેડવા જાય તો ઓલો ગરબો પડી જાય, ગરબો હાથેથી ચાલવા જાય તો ભાઈ પડી જાય. એટલે દીકરી આમ હાલક ડોલક થાતી થાતી બગસરાની બજારમાં નીકળી. ગરબો પકડે તો ભાઈ પડી જાય, ભાઈને પકડે તો ગરબો પડી જાય. આવી હાલત વેપારીએ જોઈ એટલે દુકાનમાંથી બહાર નીકળીને કીધું કે એ દીકરી, ગાંડી થઈ ગઈ છો, ખબર નથી પડતી, આ તારા ભાઈને ઘરે મૂકીને નીકળાય ગરબો લઈને? શબ્દ જ્યાં દીકરીના કાનમાં પડ્યો ત્યાં તો આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. વેપારીને એવું થયું કે મારાથી કંઈક વધારે બોલાઈ ગયું કે મારાથી બેવેણ કહેવાય ગયા, દીકરીને ખોટું લાગ્યું. માથે હાથ ફેરવી એક હાથે ગરબો ઝાલીને કીધું, બેટા તારા માથે ગરબો છે, ડાબા હાથમાં તારો ભાઈ તેડ્યો છે, તે મેં એટલા માટે તને કીધું કે જો તું તારા ભાઈને તેડવા જા ને તો ઉપરથી ગરબો પડી જાય અને ગરબો ચાલવા જા તો તારો ભાઈ પડી જાય. બેટા એટલે મેં કીધું તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરજે. કાં તો ગરબો મૂકીને આવે, કાં તો ભાઈને મૂકીને આવે. આ વેપારીના શબ્દો જ્યાં દીકરીએ સાંભળ્યા, બગસરાના પાદરમાં બાવન બેટડો જોઈ બગસરે ઓલી હયામાં હરખાણી, અમર લોકથી આવ્યો અમારા સાયર મેઘાણી. મેઘાણીની આમ તો જ્યાં ભણ્યા છે પોતે બગસરાની બગસરાની બજારમાં બનેલી આ ઘટના, દીકરીને આંખમાંથી આહુડા પડ્યા એટલે એને વેપારીને કીધું, સાંભળો, તમારી વાત બહુ સાચી છે, કાં તો દીકરો મૂકીને અવાય ને કાં તો ગરબો મૂકીને અવાય, આવી વાત તમે કરી, બહુ સાચી વાત કરી, પણ શેઠ તમને ખબર નથી, કે મારા મા બાપ તો મારા ભાઈનો જન્મ થયો ને, મારો બાપ તો મારા ભાઈનો જન્મ થયો તેથી એને ગામતરું કર્યું, હજી છ મહિના ન ગયા તો એની પાછળ મારી માનું લાંબુ ગામતરું થઈ ગયું. નહીં કુટુંબી નાતરો એને પિતા ભોમ ભખે, મારે તો ઊંચો આબ ઝકે ધર નીચે ગોકળના ધણી. જેને ગરીબાઈ જોયું હોય એને ખબર હોય ગરીબાઈ શું કહેવાય. શેઠ જેને માવતર વગરના જીવન જીવ્યા હોય એ પરિવારને જેને પૂછો તો ખબર પડે કે મા બાપની છત્ર છાયા વગરનો બાળકના જીવન કેવા હોય. મા બાપના માથે હાથ હોય ને બાળક મોટા થયા હોય ને એને ખબર ન હોય. મારે માય નથી, મારો બાપે દુનિયામાં નથી, મારી આગળ પૈસાય નથી, એકય છત્ર છાયા નથી, નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે. હવે તો ઊભો ઊંચો આપ ઝકે મારે ધર નીચે ગોકળના ધણી. હવે તો આ જગદંબા નવલાખ લોબડિયાળી સિવાય દુનિયામાં મારું કોઈ નથી. વેપારી ઉભો રહી ગયો, થીજી ગયો ઘડીક બગસરાની બજારમાં. સાંભળજો, દીકરી બોલી છે, શેઠ હવે સાંભળી લ્યો, તમે મને એમ કીધું કાં તો ગરબો મૂકી નવાય ને કાં તો ભાઈને મિલી નવાય. મારા મા બાપ તો નાનપણમાં ગામતરું કરીને વયા ગયા, મારા ભાઈને મૂકીને અમને મૂકીને મારા મા બાપ વયા ગયા. તમે જાણો છો રૂપિયા ન હોય ને તેથી કુટુંબ પડખે ન હોય, તમારું લુગડું હગું ન હોય તેથી કોની આશા રાખવાની? કુટુંબની કોઈ ભેળું ન હાલે. ઇતિહાસની કે દુનિયાની વાતો કરવા બેહું તો હજી રાત નીકળી જાય, પણ ટૂંકમાં તમને કહું, એ દીકરી રોતા રોતા બગસરાની બજારમાં શેઠિયાને એટલું કહેશે, શેઠ તમે મને બેન ગણો તો બેન, અને આ મારી ડાબા હાથમાં તેડેલો મારો જે ભાઈ છે એ ભાઈની માં ગણો તો માં. હવે મારા માટે દુનિયામાં કોઈ નથી, હું ગરબો લઈને નીકળું પણ મારા ભાઈને મૂકું ક્યાં? કોના ભરોસે મૂકું? કેના ઘરે મૂકું? મામા નથી, મોહાળ નથી, કાકા કુટુંબ કોઈ છે જ નહીં મોહાળમાં, અમારા પરિવારમાં કોઈ નથી. કોઈ હગાવાલું બાવડું ચાલે તો એમ કહું ને મારા ભાઈને ઘડીક રાખો ને, હમણાં હું આવું છું, પણ મારા ભાઈને રાખવા વાળું કોઈ નથી. દિવાલે માથા પછાડીને મારો ભાઈ રોવે છે. શેઠ હવે બેન કયો તો બેન શું આના માટે, અને માં કયો તો માં શું? હવે મારા ભાઈથી વધારે દુનિયામાં મારે કાંઈ નથી. સાહેબ, જે દીકરી પોતાના મા બાપ ન હોય અને પોતાના બે હોરાના ભાઈને તેડી અને નીકળે, એ ત્યારે દીકરી દીકરી નથી રહેતી, એ પોતાના ભાઈને માનો પ્રેમ આપી અને મોટો કરે છે. દીકરી માં થઈ જાય છે. આ દીકરી પાત્ર છે, આ દીકરીનું સમર્પણ છે. પિયરમાંથી હાહરે વહી જાય, દહ દહ પંદર પંદર વર્ષ વ્યા જાય અને કોઈને ખબર પડે કે તારા ભાઈની હાલત બહુ ખરાબ છે, બહુ ગરીબાઈમાં જીવે છે. ન્યા બેઠી બેઠી જમીનમાં ભાગ ન લીધા હોય, બંગલામાં ભાગ ન લીધા હોય, બસમાં બેહીને સાઈન કરીને વહી ગઈ હોય, પ્રોપર્ટીના ભાગ લેવા નથી મારે, કયો ન્યા સાઈન કરી દઉં. પંદર વર્ષે ખબર પડે કે તારો ભાઈ તકલીફમાં છે.
ન્યા ખૂણામાં બેન આહુડા પાડતી હોય, હે નાથ, એ દ્વારકા વાળા, એ નવ લાખ લોબડી આલી, મારી હાટું મેં કાંઈ નથી માગ્યું, પણ જોજો મારા ભાઈની આબરૂ જવા ન દેતો. આ બેન છે, આનું નામ દીકરી છે. મારા ગામની બાજુમાં બનેલી એક સત્ય ઘટના હું ઘણીવાર બોલ્યો છું, ટૂંકમાં કહી દો આ વાત. દીકરી પરણીને વહી ગઈ, દસ દસ વર્ષના વાણા વહી ગયા, એમાં એના ભાઈને કિડની ડેમેજ થઈ ગઈ. સત્ય ઘટના દસ બાર વર્ષ પહેલાનો આ પ્રસંગ છે. કિડની બે ખરાબ થઈ ગઈ તો ડોક્ટરે કીધું સાલ હોસ્પિટલમાં અમદાવાદ કે એક કિડની તમે નાખો તો એક કિડની ઉપર આ તમારો ભાઈ જીવી જાય. પરિવારમાં ઘણા બધા સભ્યો હતા, પણ પરિવારમાં ફેમિલી મેમ્બરની કોઈની કિડની ડોક્ટરોના નિયમ પ્રમાણે મેચ થતી હોય એકાબીજાના બ્લડથી તો થાય ને. દસ વર્ષથી જે દીકરી પરણીને હારે વહી ગયેલી, બે હાથ કંકુવાળા કરીને દિવાલે આમ થાપા મારી દીધેલા, કરોડ દિવાળી તારા રાત તપે, મારા ભાઈની કરોડોની મિલકતમાંથી મારે રૂપિયો ખપે તો ગાની માટી ખપે, આવું બોલીને દીકરી નીકળી ગયેલી. સાહેબ દસ વર્ષ પછી બેનને ખબર પડી કે મારા ભાઈની બે કિડની ખરાબ છે. ત્યાંથી ગડગડતી દોટ મૂકી વાહનમાં બેહી સાલ હોસ્પિટલ અમદાવાદ આવે છે. ડોક્ટરને પરિવારને એટલું કીધું કે મારે મારા સાસરિયાવાળાને પૂછવાની જરૂર નથી, તમ તમારે મારી કિડની આપી દો મારા ભાઈને, અને બેની જરૂર હોય તો બે કાઢી લ્યો, મારા બાપનો વંશ તો ઉજળ થાય ને તો તો હું પરણેલી દીકરી મારા હારે નહીં મારા પરિવારમાં ખોટ બે, એક નહીં બે કિડની કાઢી લ્યો, મારે જીવવાના મોહ નથી હવે. પણ દુનિયા કાલ મેણું નો મારે કે એના કરમ એવા હશે કે એના બાપનો વંશ ઉજળ થઈ ગયો. સાલ હોસ્પિટલમાં પરણી હારે વહી જવા વાળી દીકરી જેને એક પણ રૂપિયાની પ્રોપર્ટીમાં ભાગ નથી લીધો, એને પોતાની કિડની કાઢી અને પોતાના ભાઈને આપી દીધી અને કીધું ભાઈ કરોડ દિવાળી તારા રાત તપે. સાહેબ આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. આ વાતને દસેક વર્ષ થઈ ગયા. મારી ગામની બાજુનો.